જો હવે અમે છેલ્લે છે ને મંચુરિયમ ઢોસો મગાવી લીધો છે. એવો છે સ્પેશિયલ ગોટાળા.
રોલ આવી ગયા છે.
હા, તો હવે અમે જીની રોલ ઢોસો મગાવ્યો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. અને જો અત્યારે ઘડિયાળમાં 6 થઈ ગયા છે, સાંજના 6 થયા છે. કેમ મીસુબેન?
હા.
હે, તો અમે જો કાલે આ આગળના વિડીયોમાં કીધું હતું એમ જ કે અમે મામાની ઘરે આવ્યા છીએ. તો મામાની ઘરેથી અમારે જવું છે. ક્યાં જવું છે મીસુબેન?
મને અલ્પા મમ્મીની ઘરે.
હા, તો અમે જુનાગઢ જઈએ છીએ.
જુનાગઢ.
હા, મીસુબેનના નાના મામી છે ને એ જુનાગઢ છે કા? હા, તો હવે અમે હા, તો હવે હું ને મીસુબેન છે ને અમે જઈએ છીએ ન્યા, અને ન્યા જઈને તમને મળશું કા?
હા, ને પોલીસની નોકરી કરે. હા,
ચાલો ફટાફટ, અમારે મોડું થાય છે એટલે હું ને મીસુબેન બે જઈએ છીએ જુનાગઢ.
આવજો.
તો જો અમે ઘરેથી કીધું હતું ને એમ કે અમે જુનાગઢ જઈએ છીએ, તો અમે જુનાગઢ પહોંચી ગયા છીએ. અને અમારા જો મીસુબેનના અલ્પા મામી પણ આવી ગયા છે. હાય,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો
જો હે ને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા મમ્મી ને હું કઈ હું આવી ગયા, પણ અલ્પા મમ્મી હજી 8 વાગે આવ્યા જ છે.
હા, તો અમે ને મીસુબેન તો ક્યારના આવી ગયા છીએ, પણ મીસુબેનના અલ્પા મામી છે ને એ થોડાક મોડા આવ્યા, કારણ કે એ ત્યાંથી છૂટી થાય પછી આવે ને, એટલે એ હજી આવી જ છે. અને પછી હવે આપણે ક્યાં જવાનું છે મીસુબેન?
અમારે જવાનું છે ઢોસા ખાવા.
મીસુબેન નક્કી જ કરી લીધું છે કે મારે ઢોસા જ ખાવા છે. અને મામીને કે મેં એમ કીધું ઘરે બનાવીને ક્યાંય જવું નથી, તો કે નહીં મારે તો આજ
ઢોસા કઈ ઘરે નહીં બનાવવાતા,
ઘરે બીજું કંઈક તો ખવાય ને. હે
બીજું કંઈક નહીં, ઢોસા જ ખાવા છે.
હા, તો મીસુબેનને છે ને સ્પેશિયલ ઢોસા જ ખાવા છે.
દાંતીઓ લઈ દાંતીઓ.
તો હવે અમને મામી લઈ જાય ક્યાંક ઢોસા ખાવા, એટલે હું ને મીસુબેનને છે ને અમે જઈએ છીએ ઢોસા ખાવા માટે. કેમ મીસુબેન?
હા,
તો સારું, હાલો ફટાફટ જઈ આવીએ.
જો મેં તૈયાર થઈ ગયું છે, મારું પર્સ લઈ લીધું છે, હવે અમે જઈએ છીએ.
મીસુબેનને જો પર્સ તો ભેગું જ હોય, નવું પર્સ હતું ને એટલે કે મારે પર્સ કા લઈ લીધું. અને હવે જો અમે જઈએ છીએ. તો જો અમે ફાઇનલી જઈએ છીએ, મીસુબેન ને હું અને મીસુબેનના મામી કા ગાડીમાં, અને મામા આજે પાછળ આવે છે. કે મામા નથી લઈ જવા મીસુબેન?
તું તાર ભાઈ ભેગી વઈ જા.
હા, એ તો તારા ભાઈ ભેગી આવજો, પણ એમ કે છે તો અત્યારે મામીના જ ગાડે બેસી ગઈ. તો સારું હાલો, અમે રસ્તામાં આવી ગયા છીએ અને અમે જઈએ છીએ જમવા માટે. તો જો હજી અમે રસ્તામાં જ છીએ અને જાય છે. મીસુબેનને તો એટલી બધી ઠંડી લાગે ને કે મીસુ કઈ બોલતી જ નથી. કા મીસુ, આમ જો તો એક ઠંડી લાગે છે હે? તો મીસુબેને જ બોલવાનું બંધ કરી દીધું છે, એટલી બધી એને ઠંડી લાગે છે. અને હજી જો અમે પહોંચ્યા નથી, રસ્તામાં જાય જ છીએ. હવે તો મીસુબેન એમ કે ફટાફટ પહોંચી જાય તો સારું.
જો અહીંયા કેવું બધું છે ને મસ્ત શણગારેલું છે.
હા, ને અમે પહોંચી ગયા. મીસુબેનને ઢોસા ખાવા હતા ને એટલે ઢોસા ખાવા માટે જ અહીંયા પહોંચી ગયા છીએ. અને આ છે ઢોસા વિથ ચટણી એવું છે. તમે પહેલી વખત અહીંયા, મારા ભાભીની તો એક વખત આવી ગયા છીએ, પણ અમે ને મીસુબેનને જો અહીંયા પહેલી વખત જ આવ્યા છીએ. તો આજે અમને મામી કેવા ઢોસા ખવડાવે કે કેવા સ્વાદિષ્ટ છે એ અમે જોઈએ હમણાં. કા મીસુબેન?
હે ને અહીં અંદર જો બહુ બધું મસ્તનું છે, કેવું સરસ છે. અને સામે જો હિંચકા ને એવું બધું છે, એટલે મીસુબેનને તો ફૂલ મજા આવી જવાની છે. કેમ મીસુ? હે, જો બધું જોવામાં જ મશગુલ છે મીસુબેન તો અમારે. ત્યાં તો જો બહુ સરસ અત્યારે તો ડેકોરેશન ને બધું છે, કેમ કે રાતે તો લાઇટિંગનો સરસ મજાનો દેખાવ આવે. અને અહીંયા જો અમે આવી ગયા છીએ અને હવે મીસુબેનને બહુ ભૂખ લાગી ગઈ છે. કેમ મીસુબેન, ભૂખ લાગી કે નથી લાગી? હે, તો સારું, હાલો ફટાફટ અમે અંદર જઈ અને જમી લઈએ.
જે અમારે પેપર ઢોસા આવી ગયા છે, મારા મમ્મીને હે ને આ મસાલા ઢોસા.
હા, મસાલા ઢોસા આવી ગયા છે અને મીસુબેનનો પેપર ઢોસા આવી ગયો છે. મામીને હજી બાકી છે, એટલે મામીને ભૂખ નથી લાગી કેમ? તો હવે જો મીસુબેને ચાલુ કરી દીધું છે. પેપર ઢોસો એના માટે મગાવ્યો છે, એટલે એનાથી તો રહેવાતું નથી, એટલે ફટાફટ ચાલુ કરી દીધું છે. અને હાલો અમે પણ હવે ચાલુ કરી દઈએ. જો પેપર ઢોસો ખાઈ લીધો છે અને હવે મગાવ્યો છે સ્પેશિયલ ગોટાળા, ગોટાળા ઢોસા, એવું જ છે ને નામ? હા, તો એ મગાવ્યો છે. તો મીસુબેન છે ને એ હવે એ ખાવા માંડે છે. તો જો આ છે પેપર ઢોસા જેવું જ, પણ એનું નામ એવું છે કે ગોટાળા ઢોસા. તો મીસુબેન એ ખાય છે. બધા ટેસ્ટ અલગ અલગ કરી લઈએ કે કેવું છે એમ.
જો આ ચીની રોલ આવી ગયા છે.
હા, તો હવે અમે ચીની રોલ ઢોસો મગાવ્યો છે. તો જો આવી રીતે ચીની રોલ ઢોસો છે એ આવી ગયો છે. મીસુબેનને પણ ઉતાવળ બહુ થાય છે, એટલે કોઈનો વારો આવતો નથી. અને મીસુબેન જો એકલા એકલા માંડ્યા છે ખાવા, કેમ? તો જો હવે અમે છેલ્લે છે ને મંચુરિયમ ઢોસો મગાવી લીધો છે, કેમ કે હવે એન્ડ આવી ગયો છે. મીસુબેન તો હા એમ કે કે હવે કઈ મીસુબેન હાલે એમ જ નથી કે ખાવો છે મીસુ? હવે હાલે એમ છે કઈ? હે, અમે એ પૂરું કરી નાખ્યું, મીસુ એ પૂરું કરી નાખ્યું. અને હવે જો અમે આ મંચુરિયમ ઢોસો એક આવી ગયો છે, તો હવે એક છેલ્લો છે. હવે અમારે એન્ડ આવી ગયો છે, તો છેલ્લે છેલ્લે એક ખાઈ લઈએ છીએ.
જો ઉપર હે ને કેવું મસ્તનું ડેકોરેશન જેવું છે.
હા, જો રીતે લાકડાનું માછલી જેવું બનાવેલું છે ને એમાં સરસ મજાની લાઇટિંગ ને એવું રાખેલું છે ને એવું જો બધે આખામાં એવું સરસ મજાનું છે. તો મીસુબેને જ અહીંયા ઊભીને મસ્તના ફોટા પણ પાડી લીધા અને અહીંયા કોઈનો બર્થડે કે હોય ને તો બર્થડે માટેનું છે જો રાખેલું છે કે બર્થડે ઉજવવા માટે બધા અહીંયા આવે છે. અને આ સાઈડ જો હિંચકા ને એવું બધું છે, તો નાના છોકરા હોય ને હિંચકવા માટેની ને એવી પણ વ્યવસ્થા છે અને બહુ મસ્ત છે. અને બહાર જો હોય તો લાઇટિંગ ને એવું છે ને, જેને બહાર બેસીને જેને ઓલો નાસ્તો કરવો હોય કે જમવું હોય તો એ અહીંયા એવી વ્યવસ્થા છે. અને અંદર પણ છે, પણ અત્યારે ઠંડીમાં તો બહાર તો ઓછા લોકો બેસે છે, એટલે અંદરનું જ. અને અંદર તો બહુ મસ્ત ડેકોરેશન ને બધું સરસ હતું. હાલો હવે અમે છે ને જમી લીધું છે, એટલે અમે જઈએ છીએ ઘરે. કેમ મીસુબેન? હવે મીસુબેન તો હાવ થાકી ગયા છે, કારણ કે અમે તો ઘરે. હા, આવજો આવજો, જાઓ. તો અમે તો ઘરે છે ને કેટલા 7:30 કેમ નવરા થઈ જાય છે. અત્યારે 8:30 થવા આવ્યા છે કે 8:30 થઈ જ ગયા છે જોકે, એટલે બહુ મોડું થઈ ગયું છે, એટલે અમને તો બહુ ઓલું લાગે. મીસુબેન તો એમાં હાવ થાકી ગયા છે, તો એને સૂઈ જવું છે. તો સારું, હાલો જઈએ અમે ઘરે.
તો જો જમીન પાછા અમે ઘરે જઈએ છીએ. મીસુબેનને તો કોઈ દિવસ ઠંડી નથી લાગતી ને આજે પહેલી વખત એટલી બધી ઠંડી લાગી છે ને કા મારી ચુંદડી હસોણી માથે બાંધી તોય આખી ધ્રુજે છે કે મમ્મી, મને બહુ ઠંડી લાગે છે એ કે. તો એટલી બધી ઠંડી લાગે છે મીસુ? હે, આજે ખબર પડી ને કે ઠંડી કેવી છે એમ? અમે મીસુબેનને નકર ઠંડી લાગતી નથી, પણ આજ પહેલી વખત એટલી ઠંડી લાગી ને કે આખી ધ્રુજવા માંડી છે. અને ઠંડી છે એટલી, ગાડીમાં તો બહુ લાગે જ. એટલે હાલો ફટાફટ ઘરે જ પહોંચી જઈએ અને ઘરે પહોંચીને પછી સીધું હું જ જાઉં મીસુબેનને તો. કેમ, હુઈ જાઉં ને? તો જો અમે ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા જો નીચે આ પોલીસ લાઈનમાં જ અહીંયા જ મારા ભાભીની તો રહે છે. તો જો અહીંયા આવી ગયા છીએ અને અહીંયા જો લસરપટ્ટી, હિંચકા ને એવું બધું છે ને, તો મીસુબેનને રસ્તામાં એવી ઠંડી લાગતી હતી અને કે મારે ત્યાં જઈને હુઈ જ જવું છે. અને અહીંયા જો લસરપટ્ટી ને એવું બધું નીચે જોઈ લીધું ને તો કેસ કે મારે એ કે હિંચકા ખાવા છે. તો જો મીસુબેન હિંચકા ખાવા માંડ્યા. કેમ મીસુબેન? મીસુબેન અહીં હિંચકા ખાવા આવ્યા ને પણ ગલુડિયું કે મારે હિંચકા ખાવા છે કાંઈ, એટલે મીસુની હારો હાર આવ્યો તો મીસુ બી ગઈ. જો અહીંયા ગલુડિયા છે, ગલુડિયા કેવા મસ્તી કરે છે. અને મીસુબેન જો અહીંયા હિંચકવા માંડ્યા છે. હવે તું ઠાયકી નથી? હે?
હજી મને લસરપટ્ટીમાં જાવું.
હજી તો જોઈને હિંચકા ખાઈને પછી લસરપટ્ટીમાં જવું છે, એ થાકતી જ નથી કા? ક્યાં હાલું?
લસરપટ્ટીમાં.
હા, હવે હાલો લસરપટ્ટીમાં એક બે વખત જ હો, પછી નહીં. હવે હું નથી જવું તારે? હે, તો જો હવે એને લસરપટ્ટીમાં જવું છે ને, તો જો મીસુબેનને લસરપટ્ટીમાં હવે લસરપટ્ટી ખાવા માટે ચડેસ કા? અત્યારે 9, 9:30. જો તો ગલુડિયું મીસુબેનની પાછળ પાછળ આવે છે કે મારે લસરપાટી ખાવી મીસુ, એને એમ છે. જો હા, જો આવ્યા બેન, પડતી નહીં હો. હવે લસરપાટી ખાવી છે ને ગલુડિયું પાછળ પાછળ જાય છે ને તો ગલુડિયાથી મીસુબેનને બીક લાગે છે.
શંકર ભગવાનનું મંદિર છે અહીંયા.
હા, જો અહીંયા મંદિર છે કા શંકર ભગવાનનું. ને અત્યારે જો કે 9:30 થઈ ગયા છે એટલે મંદિરને બધું બંધ છે, પણ અમારા દોઢ બેન અત્યારે આવ્યા, મને કે હું દર્શન કરી લઉં એ કે. હવે અત્યારે ખાઈ પી અને હું અટાણે ભગવાને હુઈ ગયા હોય ત્યારે મેં મીસુબેન દર્શન કરવા માટે આવ્યા છે. કેમ?
હા.
હે, તો અહીંયા જો બાજુમાં જ છે, અહીંયા અંદર જ આની મંદિર. અમે આવ્યા ને ત્યારે તો અહીંયા આરતી થતી હતી, જ્યારે ઘરેથી આવ્યા ને ત્યારે કામીશું.
હા.
હા, અને અત્યારે જો આ મંદિરને બધું પેક થઈ ગયું છે અને હવે ચાલો અમે ઉપર જઈએ. મીસુબેનના મામી ઉપર ગયા છે કા, અમે મંદિરે દર્શન કરી લ્યો એ કે હું જાઉં છું ઉપર. તો હું ને મીસુબેન પણ બે ઉપર જઈએ. તો જો અમે ને મીસુબેન છે ને એ મામાની ઘરે રાત રોકાણા હતા અને હવે ઉઠી ગયા છે. કેમ મીસુબેન? હે, અને હવે ઉઠીને હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું ને મીસુબેન જો ઘરે જઈએ છીએ પાછા ખડિયા. કા એને જ જવું હોય? રોકાઈ જવું છે?
જાવું છે.
જવું છે ને? તો હાલો, નકર તો હું ને મીસુબેન બે એકલા રહેવું પડે. મામીને તો જવું હોય કા? તો હવે હું ને મીસુબેન છે ને અમે જઈએ છીએ ખડિયા અને હવે ત્યાં જઈને પછી મળશું. અને અહીં નીચે જો કેવી સરસનું બધું ફૂલ ને બધું છે કામી. તો જો એ બાલ્કનીમાંથી દેખાય છે નીચે સરસ સરસ મજાના જો ફૂલ ને એવું બધું છે, આખું ગાર્ડન જેવું છે ને એમાં જો અત્યારે તો પાણી જાય છે, કેવું સરસનું. નીચે બહુ મસ્ત બધું ઝાડ ને એવું છે જો. તો હવે સારું, હાલો હવે ને મીસુબેન બે જાય, નકર મોડું થઈ જાય. હાલ ફટ મીસુબેન, હાલો ફટાફટ હવે કા. તો જો અમે ને મીસુબેન એને કીધું તો એમ કે જુનાગઢથી તમે ઘરે આવી ગયા, તો સવારના આવી ગયા ને પછી કંઈ ફ્રી નહોતા થયા વાતોમાં, એટલે કંઈ વારો ન આવ્યો. અને અત્યારે જો મારા મીસુબેનના મોટા મામી આવી ગયા ને અમને એને ભજીયા ખવડાવી દીધા છે. મારા મીસુબેનના મોટા મામી આવી ગયા ને એને અમારા માટે ભજીયા બનાવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, કાલ અમારા યુગાંતભાઈ ની મામાના ઘરે ગયા હતા કા યુગાંતભાઈ? હે, અમારો વધાર કર્યો. અને અહીંયા જો ગોટા ભજીયા બની ગયા ને અમારા કાકી બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એણે જમી લીધું, હવે નિરીક્ષણ કરે છે કારણ અમારા કાકાની છોકરી છે. જય શ્રી કૃષ્ણ. હા, તો અમે બધા જમવા બેસી ગયા છે અને અમારા મીસુબેને યુગાંતભાઈ જમી લીધું કા. તો હાલો ફટાફટ અમે જમી લઈએ.